નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જે પરિવારની પત્નીની ભાવનાઓનું રક્ષણ પોષણ કરે એ પતિ કહેવાય. આત્મા સ્ત્રી કે પુરુષ નથી પણ પ્રભુનો અંશ કહેવાય છે, તેવું કથાકાર પૂજ્ય વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજીએ કહ્યું હતું. વડોદરાના માંડવી ખાતે કલ્યાણ પ્રસાદ કૃષ્ણપ્રિયા મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વૈષ્ણવોના સરકાર નિત્યલીલામાં બિરાજમાન છે. પરમ પૂજ્ય 108 વ્રજેશ કુમાર મહારાજના આશીર્વાદ દ્વારા શ્રી કૃષ્ણપ્રિયા મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું વ્યાસપીઠ પરથી વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજી દ્વારા કૃષ્ણપ્રિયા મહિલા મંડળ કલ્યાણ પ્રસાદ માંડવી ખાતે વ્યાસપીઠ પરથી વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજી મૃત્યુ થયા પછી કથા કરાવીએ જરૂરી નથી, પરંતુ પોતાનું જીવન સુધરે, સારું બને અને ભક્તિમય થાય, પ્રભુમાં પ્રેમ થાય એ માટે મનુષ્ય જીવતા જ કથાનું શ્રવણ થાય એ ખૂબ જરૂરી છે. એટલે જેમની ઈચ્છાઓ હજી પણ આ સંસારમાં છે અને મૂળ પદાર્થોને છોડવા માંગતા નથી એ પ્રેત છે. ભગવાનને સ્તુતિપ્રિય છે, માટે જે પોતાનું કલ્યાણ કરવા માંગતા હોય તે મનુષ્ય ભગવાનની સદા સ્તુતિ કરવી, વધુ પ્રાર્થના કરી માંગણી કરવી નહીં. કથા વિરામના શ્રીમન નારાયણ નારાયણ હરિહરિની સંગીતની સુરાવલીઓ સાથે ધૂન બોલાવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.